ધરમપુર રાજચંદ્ર મોહનગઢ ખાતે કાર્યક્રમના કારણે નાના લારી ગલ્લાવાળાઓને હટાવી દઈ રોજગારી ધંધા બંધ કરાવતા આમ આદમી પાર્ટી દ્વારા ધરમપુર પ્રાંતને આવેદન આપવામાં આવ્યું. શુક્રવારના 2:15 કલાકે આપવામાં આવેલા આવેદનની વિગત મુજબ, ધરમપુર ખાતે રાજચંદ્ર મોહનગઢમાં હાલ ચાલી રહેલા ચિંતન શિબિરને લઈ અલગ અલગ વિસ્તારોમાં નાના લારી ગલ્લાવાળાઓને હટાવી દેવામાં આવ્યા છે અને ધંધા રોજગાર બંધ કરાવવામાં આવ્યા હતા, જેના કારણે 2 દિવસથી નાના લારી ગલ્લાવાળાઓને ધંધામાં નુકસાની સર્જાઈ રહી છે. જે બાબતે આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ ધરમપુર પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી છે અને રોજગારી માટે પ્રોત્સાહન આપવાની જગ્યાએ હેરાન કરો છો, તમારી સિસ્ટમમાં પરિવર્તન લાવી યોગ્ય કરવાની માંગ કરી હતી.
હું માજી ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ. આજે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર અમે મામલતદારશ્રીને આપી રહ્યા છે, ત્યારે ધરમપુરમાં ગુજરાત સરકાર આજે ચિંતન શિબિર કરવા આવી છે, ત્યારે ચિંતન શિબિર નામનો એક તાઇફો કરી રહ્યા છે એમ તો ચાલે, કેમ કે ગુજરાતમાં આજે કેવી હાલત છે, કે મોંઘવારીની વાત હોય, રોડ રસ્તાની વાત હોય, કે જે ગુજરાતમાં ખેડૂતોને જે કુદરતી આફતો આવી છે એમાં જે નુકસાન થયું છે એ નુકસાન પણ સરકાર આપતી નથી. 10,000 કરોડનું પેકેજ જાહેર કરીને એક પણ ખેડૂતને અત્યાર સુધી એમણે રાહત આપી નથી, ત્યારે શેનું ચિંતન કરે છે એ અમારે એક આમ આદમી પાર્ટી દ્વારા અમે પૂછવા માંગીએ છીએ. આજે ધરમપુરમાં જે કોઈ ગરીબો રોજીરોટી માટે રોડ રસ્તે જે લારી ગલ્લાઓ ચલાવતા હતા એ લારી ગલ્લાઓ હટાવીને એમની રોજી છીનવી લીધી છે. ત્યારે અમારે આ બાબતે સખત વિરોધ છે કે સરકાર પહેલા ગરીબો માટે ચિંતન કરો, એમને રોજગારી આપો. આજે રોજે રોજ શેર લઈને લાવીને ખાવાવાળા શું કરે? તો એના માટે અમારો વિરોધ છે કે સરકાર તમે ગરીબો માટે ચિંતા કરો. આ તમે ચિંતન શિબિર કરીને જે કંઈ અત્યારે ગુજરાતમાં ભ્રષ્ટાચારો છે અને દારૂના અડ્ડા બેફામ ચાલે છે, ડ્રગ્સ બેફામ વેચાઈ રહ્યું છે, એના માટે કંઈ ચિંતન કરો ને ગુજરાતને કંઈક તમે રાહત આપો કે આ ગુજરાતની પ્રજા લૂંટાઈ રહી છે, એના માટે ચિંતન શિબિર કરો, નહીં કે તમે લારી ગલ્લા કે ગરીબોને હટાવો. એટલા માટે અમે આ આવેદનપત્ર આપી રહ્યા છીએ.